சரி <laughs>

ಹೆಣ್ಮಕ್ಳಿಗೆ ಒಂದು ಐವತ್ತು ಜನ ಬಂದಿದ್ದಾರೆ ಅವರು ಮರ್ಯಾದೆ ಕೊಟ್ಟಿರೋ ಮಾತಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಅವ್ರು ಏನ್ ಪ್ರಶ್ನೆ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ಕಮಿಷನರ್ ಸಾಹೇಬ್ರು ಎಲ್ಲ ಯಾರು ಅಂತ ಇದ್ದಾರೆ ಅಲ್ಲಿ આનીએ આઈટમ ચાન્સની ભરી તગમ ભરી મારે બોલકેલા છે ને આની ગાડીમાં ભલે ગાડીમાં મારીને દેવાનું છે ને આનીમાં આની ને નીરો ની પરમ પરલા મારું તો પડવાનું હું 10 જનનો કરવા વાત કરું મંજેલાવો બધા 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 હા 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 આ લોકોની કે આખોને ચુચે મારતા હતા ઇલાના અમુજીને મેં હેત કરી દીધા આ એટલો જ હતો એ ಆಯ್ತು ಆ ತೆಳಗಡೆ ಸರಿಣ್ಣ ಆಯ್ತು ತಾಡ ಮಾಡ್ತೀವಿ ಬೇಡ ಈಗ ಇದೇ ತಲೆ